હેલો ફેમિલી, કેમ છો? મજામાં? તમે બધા મજામાં જ હશો. સૌથી પહેલાં બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે. સ્વાગત છે તમારું નવા બ્લોગની અંદર. તો આજે થઈ ગયો છે રવિવાર અને રવિવારની સાથોસાથ છે મહાશિવરાત્રિ, ભગવાન ભોળાનાથનો દિવસ. એટલે કે મહાશિવરાત્રિની બધાય ફેમિલીને હાર્દિક હાર્દિક શુભકામનાઓ. તો આપણે જઈએ હવે મહાશિવરાત્રિના આજે મંદિરે દર્શન કરવા ભોળાનાથના. આજે હે પાછો રવિવાર અને છોકરાને એક હે ને રજાની ખોટ આવી હીરવો ભાઈ, રવિવારે છે અને શિવરાત્રિ હારે.
હાલો ફેમિલી, કેમ છો? મજામાં મજા આવશે. સૌથી પહેલા બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો આવી જશે રવિવારને મહાશિવરાત્રી.
મહાશિવરાત્રિની બધાને હાર્દિક હાર્દિક શુભેચ્છાઓ.
શુભેચ્છાઓ.
અને આપણે ભોળાનાથના દર્શન કરવા જવું છે.
હા, ફૂલ ભાંગ પીવાની.
ભાંગ પીવાની છે હીરવભાઈને, ભાંગ પીને હે ને બઠાવારી દેવાના અને ભાઈને ભાંગ પાવાની છે.
ફૂલ.
પીવી હે ને?
ભાંગ પીવાની.
લાઈક કરવાનું કહી દે.
અને સ્પેશિયલ સક્કરિયાનો શીરો.
હા, લેવી સાહેબ તો લાઈક કરવાનું કહી દે. સરખું કે જે આ ભાઈ છે ને અત્યારમાં મંદિરે જઈએ પછી તો આપણે ઉઠ્યા છે ત્યાં ભાઈ મંદિરે કમ્પ્લીટ થઈને મંદિરે જઈએ. વાહ ભાઈ વાહ, કીધું હાલ મારે ભેગું આવું મંદિર. ચાલો ફેમિલી, ખાસ બન્યા રહીજો વિડીયોમાં. તો જાય આપણે મહાદેવ ભોળિયાનાથના દર્શન કરવા, તમે બન્યા રહીજો વિડીયોમાં. મસ્ત મજાના હે ને મહાદેવના દર્શન કરી લીધા છે. જો મસ્ત મજાનું મંદિર છે ભોળિયાનાથ દાદાનું. જો છે સોસાયટીનું મંદિર, મસ્ત મજાનું. દર્શભાઈ બાયણે ઊભા છે. આપણે જાય હવે બાયણે. આપણે દર્શન કરી લીધા મસ્ત મજાના ભોળિયાનાથ દાદાના. જો મસ્ત મજાની જગ્યા છે, સોસાયટીનું મંદિર છે. તો કરી લેજો તમે દર્શન. આપણે દર્શન કરાવ્યા તમને. ફાઇનલી ફેમિલી, જો આપણે ગાડી કમ્પ્લીટ સર્વિસ કરવા આવી ગયા છે અને જો આપણી ગાડી સર્વિસ થઈ રહી છે. જો મસ્ત મજાનું સર્વિસ સ્ટેશન છે, શિવમ સર્વિસ સ્ટેશન. અને આપણે મોરબી રોડનો પુલ હે ને ત્યાં છે નીચે. જો આ હે પુલ અને આ સર્વિસ સ્ટેશન. તો ગાડી મસ્ત મજાની સર્વિસ થઈ રહી છે. તો સર્વિસ કરી નાખે ત્યાં સુધી આપણે દસ ભાઈ આપણે બે કા દસ ભાઈ, તો દસ ભાઈ આવી ગયા કા દસ ભાઈ? જો અહીંયા વયા હોય એમ કે ધૂળ ઉડે કા. ફાઇનલી ફેમિલી, આપણે હે ને ગાડી સર્વિસ થઈ ગઈ છે અને મસ્ત મજાની ચોખ્ખી કરી નાખી છે. અને દસ ભાઈ બે ગયા. જો શું કર્યું આપણે એલા?
ગાડી સર્વિસ કરી, ગાડી સર્વિસ કરી નાખી છે અને આપણે નવરાઈ હતી ને. અને હવે ફેમિલી વાત એવી છે કે આ ગાડીને આજે છે ને વિદાય આપવાની છે, કે આ ગાડી આપણે છે ને આજે દઈ દીધી છે. તો ફાઇનલી દર્શભાઈ આપણે ગાડી દઈ દીધી, હવે શું કરશું?
આજે આજે
હે હમણાં એ દઈ દેવાની બપોર પછી.
આ મોટા પાસે
પછી આપણે કઈ લેવી છે?
નહીં.
હે કઈ લેવી છે?
નહીં. નહીં.
નવી. રામાધણીની દયા થઈ છે તો આપણે બીજી ગાડી લઈશું. ના ગાડી આપણે છે ને આજે દઈ દીધી છે, કોઈ કારણોસર નથી દીધી, પણ બસ આપણે દઈ દેવાની હતી એટલે દઈ દીધી છે. ચાલો ફેમિલી આપણે જાય હવે ઘરે. અને ફાઇનલી ગાડી સર્વિસ થઈ ગઈ છે અને બપોર પછી આપણે જવાનું છે દેવા. આજે શિવરાત્રિ છે તો એની લેવાવાળાને એમ હોય ને કે આપણે મહાશિવરાત્રિની આપણે ગાડી લઈ તો સુકન કહેવાય. ફેમિલી જો આપણે મહાદેવના મંદિરે પાસે આવી ગયા અને બાર વાગશે એટલે હમણાં ભોળિયાનાથની આરતી થાય મહાદેવ. અહીંયા જો હનુમાન બાપા બે ગયા છે, જય હનુમાન દાદા, શીતળા માતાજી. આ ભવ્ય મંદિર છે જો, હાલે પૂજા. જો મસ્ત મજાનું રામ લક્ષ્મણ જાનકી બે ગયા. જો મસ્ત મજાનું રામ લક્ષ્મણ જાનકી, જય બોલો હનુમાનજી મહારાજ કી. અહીંયા રાધા કૃષ્ણ ભગવાન, ગણેશ ભગવાન બે ગયા છે અને અહીંયા હે કાળ ભૈરવ દાદા, જય કાળ ભૈરવ દાદા. ના વિશાળ મંદિર છે ભોળાનાથનું. જો આપણે હમણાં હે ને આરતી ટૂંક સમયમાં થાય છે, તમને એવું લાગે તો બતાવીશ. બાર વાગે મહાદેવની ભોળિયાનાથની આરતી થાય, તો બન્યા રહીજો વિડીયોમાં. ફેમિલી આપણે મહાદેવની આરતી કરીને ઘરે આવતા રહ્યા છે અને જમવા બેસી ગયા છે. જમવાનું આવી ગયું છે, મસ્ત મજાનું રોટલી, સેવ ટમેટાનું શાક, અને આપણે એક ગ્લાસ ભાંગ પણ પી લીધી છે અને પ્રસાદી લેવા છે. જો ભાંગની પ્રસાદી લેવા છે બધા હાટુ.
સકરિયાનો શીરો.
અને સક્કરિયાનો શીરો આવી ગયો છે, અડધા રહ્યા છે શિવરાજ. આપણે ખાવાનું છે શીરો. અને આ બધે કેટલા શીરા છે જો, ત્રણ જાતના શીરા છે.
ચાલો ફેમિલી, આપણે જમી લઈ, મસ્ત મજાના ભોજનિયા કરી લઈ. અને શિવરાતના તમે દર્શન કર્યા, આરતીના દર્શન કર્યા, તો હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. આપણે હવે ભોજનિયા કરી લઈ બપોરના. ફાઇનલી ફેમિલી, આપણે જો ઉઠીને મસ્ત મજાના કમ્પ્લીટ થઈ ગયા છે અને વાગી ગયા છે ચાર, અને ચા પાણી પીને કમ્પ્લીટ થઈ ગયા છે. અને જો બારણે ટેપની બા બહાટી બોલે છે, બાજુમાં મંદિર છે, ઓલી બાજુ મંદિર છે. અને જો મસ્ત મજાનું બપોર થઈ ગયા છે, વાગી ગયા છે ચાર. અને આપણે જાય બાયણે ક્યાંક. આજે છે મહાશિવરાત્રિ, તો ખાસ કરીને બધા હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. આપણે જોઈએ હવે જાય એક જગ્યાએ જવાનું છે, તો જઈશું તો તમને વિડીયોમાં બતાવશું, તો ખાસ વિડીયોમાં બન્યા રહીજો. ફેમિલી, જો આપણે લાલપરી તળાવે આવી ગયા છે. આ જો મસ્ત મજાનું લાલપરી તળાવ છે અને બહુ પબ્લિક છે આજે રવિવાર ને કાંઈ રહ્યો ભાઈ.
હા, આપણે લાખેશ્વર મહાદેવના મંદિરે ગયા હતા ત્યાં તો ફૂલ ગરદી.
પણ ત્યાંથી પાછા વળી ગયા આપણે. ઓલા ભાઈ કે જાતા નહીં, અહીંયા તમારી ગાડી હલવાઈ જાય કે.
હા,
અને આ છે પ્રદ્યુમન પાર્ક.
પછી આપણે આયા સીન લેવા આવ્યો જો.
જો આ પ્રદ્યુમન પાર્કનો વૈંડો છે, જો મસ્ત મજાનો. અને આ કેવડું પબ્લિક છે જો પ્રદ્યુમન પાર્કમાં એટલું છે ને. લાખેશ્વર મહાદેવ આપણે ગયા ને તો અહીંયા એક બે ત્રણ ભાઈ કે ગાડી ભાઈ અંદર જવા દેતા ને, એટલે ત્યાંથી પાછા વળી ગયા. લાખેશ્વર મહાદેવનું મંદિર મસ્ત છે. આપણે આડે દિવસે એક દી જવું, ટ્રાફિક ન હોય ને. આજે છે ને શિવરાત્રી છે ને, બરોબર રવિવાર છે, ફૂલ ટ્રાફિક છે. ને આપણે જો અહીંયા પછી લાલપરી તળાવે આવી ગયા. જો હવે જો જાય આપણે જોઈએ હવે જો અહીં ભીચરીમાનું મંદિર છે, ત્યાં ટ્રાફિક ન હોય ને. જ્યાં મંદિર ભીચરીમાનું દેખાય છે, ટ્રાફિક ન હોય ને તો આપણે અહીંયા જાય, હીરવાભાઈને પૂછી જોઈએ જવું છે કે નથી જવું. તો ખાસ બન્યા રહીજો વિડીયોમાં. ફાઇનલી ફેમિલી, આપણે ઘરે આવતા રહ્યા અને લાખેશ્વર મહાદેવ ગયા હતા, ટ્રાફિક ફૂલ જામ હતો, એટલે આપણે પછી ત્યાંથી એને ગાડી પાસે વાળી લીધી. બધા કહેતા હતા જવાય એવું છે નહીં. અને પ્રદ્યુમન પાર્ક ને લાખેશ્વર મહાદેવનું બધું ટ્રાફિક કીધું ભેગું ને આજે રવિવાર ને શિવરાત્રી બધું ભેગું હતું, એટલે ફૂલ ટ્રાફિક થયું ને આપણે ભાઈ પાછા વળી ગયા અને આવી ગયા ઘરે ને જમવાની ફૂલ તૈયારી થઈ ગઈ છે, ફરાળ કમ્પ્લીટ થઈ ગયું છે. અને આ જો બે છે ને બગડાટી બોલાવે, હે ભૈયા મદાર પાક બગડાટી બોલાવે છે. ચાલો ફેમિલી, આપણે જમવા બેસી જાય. જમવાની તૈયારી થઈ ગઈ છે અને આરતી પણ ચાલુ થઈ ગઈ છે. આરતી પૂરી થાય એટલે આપણે જમી લઈ. જો તમને અવાજ આવતો હોય છે, આપણે જઈએ જ બાયણે. હાલો, મહાદેવની આરતી થાય છે. જો હર હર મહાદેવ, જોઈ લ્યો દીવડાની જોટ છે અને મહાદેવની આરતી થાય. ફેમિલી જો સાંજના ભોજન કરવા બેસી ગયા છે અને આવી ગયું છે બટેકાનું શાક, રોટલી, ઠંડી છાશ અને લીલા મસ્ત મજાના મરચાં. જો હાલો મરચાં ખાવા.
જો ભાઈ જમવા બેસી ગયા છે અને અહીંયા છે સૂકી ભાજી.
ભાજી.
આ બધા ફરાળ રહ્યા છે એટલે આપણે તો હે ને રહ્યા નથી, એટલે આપણે જમવાનું છે. સૂકી ભાજી અને શેરો ને એવું છે. ને એક ભાઈ જમીન ફોન જોવા માંડ્યા છે, તો આપણે હવે જમી લઈએ, સાંજના ભોજનિયા કરી લઈ. આવો વાલા ભોજનિયા ખાવા. ફાઇનલી ફેમિલી, જો આપણે જમીન કમ્પ્લીટ થઈ ગયા છે અને વાગી ગયા છે આઠ. તો આઠ વાગી ગયા છે અને આપણે જવાનું છે હવે બહાર. જમી લીધું છે. તો અત્યારના બ્લોગને કરશું આપણે પૂરો. તો ફાઇનલી તમને બ્લોગ ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો વાલા. ચેનલમાં નવા હોય ને તો ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વ્લોગમાં, નવા વિડીયોમાં. ત્યાં સુધી બધા ફેમિલીને જય માતાજી, જય દ્વારકાધીશ, બાય.